જન્મદિવસ અને મોતનો દિવસ બંને હવે એક જ તારીખ રહેશે, કારણ કે જન્મદિવસે જ દીકરાએ આત્મહત્યા કરી લીધી અને પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. હાલ તો પરિવાર પણ એ જાણી શક્યો નથી કે દીકરાએ શા માટે આવું પગલું ભર્યું છે. એકનો એક દીકરો ગુમાવતા માતા પિતા પણ શોકમાં છે અને એકનો એક ભાઈ ગુમાવતા બહેન પણ હૈયાફાટ રુદન કરી રહી છે. ક્યાંની છે આ ઘટના, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ગઈકાલે ઓગણીસ જૂને દીકરા આશુતોષનો જન્મદિવસ હતો, એટલે વિનોદ પ્રધાન છે તે કેક લેવા જાય છે અને જ્યારે તે કેક લઈને આવે છે ત્યારે દીકરો આશુતોષ જીવન ટૂંકાવી દીધું હોય છે. દીકરા આશુતોષે આત્મહત્યા કરી લીધી હોય છે. જ્યારે વિનોદ પ્રધાન આ દ્રશ્ય જોવે છે તો તે પણ શોકમગ્ન થઈ જાય છે. તેમના પગ નીચેથી જમીન સરકી જાય છે, કારણ કે જન્મદિવસે હોશભેર માતા પિતા કેક લેવા ગયા હોય છે અને આ કેક કટિંગ થાય તે પહેલાં જ દીકરાએ જીવન કટ કરી નાખ્યું હતું. સુરતમાં મૂળ ઓડિશાના વિનોદ પ્રધાન તેમના પરિવાર સાથે રહેતા હતા, ત્યારે દીકરો આશુતોષ સોળ વર્ષનો હતો, તે નવમા ધોરણમાં અભ્યાસ કરતો હતો. ગઈકાલે તેમનો જન્મદિવસ હતો, એટલે માતા પિતા મોડી સાંજે કેક લેવા જાય છે અને વિનોદ પ્રધાનની દીકરી એટલે આશુતોષની બહેન તે પણ નર્સ હોવાથી તે હોસ્પિટલ જાય છે અને દીકરો આશુતોષ ઘરે એકલો હોય છે. ત્યારે જ્યારે માતા પિતા કેક લેવા જાય છે ત્યારે દીકરો આત્મહત્યા કરી લે છે, નાયલોનની દોરીથી પોતાનું જીવન ટૂંકાવી દે છે. જ્યારે માતા પિતા ઘરે આવીને આ દ્રશ્ય જોવે છે તો તેમની પગ નીચેથી જમીન સરકી જાય છે, કારણ કે તે હોશભેર દીકરા માટે કેક લેવા ગયા હોય છે. આશુતોષ છે એ ઉધના વિસ્તારની સનરાઈઝ હાઈસ્કૂલમાં નવમા ધોરણમાં અભ્યાસ કરતો હતો. તેમના મિત્રો પણ સવારથી જ ખૂબ ઉત્સાહમાં હતા. મિત્રો પણ તેમને ફોન કરીને, મેસેજ કરીને તો રૂબરૂ મળીને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવતા હતા. આસપાસના લોકો અને પરિવારજનો, માતા પિતા સહિત બધા જ આશુતોષને શુભેચ્છાઓ પાઠવતા હતા અને દીકરાના જન્મદિવસને મનાવવા માટે માતા પિતા કેક લઈને આવ્યા ત્યાં જ આ દીકરાએ જીવન ટૂંકાવી દીધું હતું. જ્યારે આ દ્રશ્ય પિતા જોવે છે ત્યારે તે બૂમાબૂમ કરી મૂકે છે. આસપાસના લોકો પણ ઘટના સ્થળે જ હાજર થાય છે અને આસપાસના લોકો ઘટના સ્થળે હાજર થાય છે ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવે છે. પોલીસ તરત જ ઘટના સ્થળે હાજર થાય છે, તપાસ કરે છે અને હાલ તો આશુતોષના મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસે પણ હાલ તો માતા પિતા, મિત્રો અને આસપાસના નિવેદનો લેવાનું ચાલુ કર્યું છે અને શા માટે દીકરાએ આવું પગલું ભર્યું તેનું પણ કારણ જાણવા પોલીસ માતા પિતાનું નિવેદન લઈ રહી છે, કારણ કે પોલીસને એવું લાગી રહ્યું છે કે જન્મદિવસના દિવસે શું દીકરાએ માતા પિતા સામે કોઈ એવી ભેટ સોગાદની માંગણી કરી છે અને માતા પિતાએ ના પાડી છે એટલા માટે દીકરાએ આવું પગલું ભરી લીધું, કે પછી દીકરાને ભણવાને લીધે માતા પિતાએ કોઈ ઠપકો આપ્યો એટલે આ તેણે આવું પગલું ભરી લીધું, અથવા તો મિત્રમાં કોઈ બોલાચાલી થઈ છે કે અન્ય કોઈ કારણથી દીકરાએ આવું પગલું ભરી લીધું છે, શું કારણ છે તે હજી ખબર નથી પડી, પરંતુ પોલીસ તેના પ્રશ્નોને લઈને હાલ માતા પિતાનું અને આસપાસના મિત્રોનું નિવેદન લઈ રહી છે. નવા ખુલાસા શું થાય છે એ તો આવનારો સમય જ બતાવશે. પોલીસના નિવેદનો જ જાહેર થશે કે દીકરાએ શા માટે આવું પગલું ભર્યું છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.